નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસે વાહન ચાલકો પર લાલ આંખ કરી છે. ટ્રાફિક પોલીસે મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં વાહનો ઉપર પેસેન્જર લઈને આવતા ચારથી વધુ વાહનોને ઝડપી પાડ્યા હતા. મધ્યપ્રદેશથી ગુજરાતમાં વાહનો ઉપર કેપેસિટી કરતા વધુ પેસેન્જર ભરીને વહન કરવામાં આવતા હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ કરતા છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસે ચાર જેટલા વાહન ચાલકોને ઝડપી પાડ્યા હતા, જેમાં તુફાન, ઇકો સહિતના વાહનોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.